Gujarat માં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અજીત પવારનું એનસીપી જૂથ એકલા હાથે લડશે. રાજ્યમાં આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે અને તેના માટે દરેક રાજકીય પક્ષોએ પોતપોતાના ઉમેદવારો માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. જેમાં ખાસ કરીને એનસીપીના બે ભાગલા પડ્યા, જેમાં અજીત પવાર જૂથ ખાસ Gujarat માં સ્થાનિક સ્વરાજ્યની દરેકે દરેક ચૂંટણીઓ એકલા હાથે લડશે તેવી જાહેરાત કરવામાં આવી છે. એનસીપી અજીત પવાર જૂથના નેતા નિકુલસિંહ તોમરે આ અંગેની માહિતી આપી હતી.
ઘાટલોડિયા વોર્ડની અંદર વિજય યાદવ કરીને અમારા સ્ટુડન્ટ વિંગના નેશનલના સેક્રેટરી છે વિજય યાદવ, એ એમને ઉમેદવારી તરીકે અમે ઉતારવાના છે. સત્તાવીસ તારીખે ફોર્મ ભરવાના છે અને બાકી જગ્યા જ્યાં જ્યાં ઇલેક્શન છે ત્યાં અમારી સ્ક્રીનિંગ કમિટીની રચના કરી છે અગિયાર લોકોની. એ અગિયાર લોકો પહેલાં અમારા જે કાર્યકર્તાઓ છે, જે ઉમેદવારો છે એમને મળશે, એમનો બાયોડેટા લેશે, પછી એના પછી નક્કી કરીશું કે કોને ટિકિટ આપવાની અને કેવી રીતે આપવાની. અત્યારે કોઈની સાથે ગઠબંધનમાં નથી. સ્થાનિક ચૂંટણી અમે બધા એકલા હાથે લડવાના છે. પૂરા Gujarat માં જ્યાં જ્યાં ચુનાવ છે એ બધા ચુનાવ લડવાના છે. જે પેટા ચૂંટણીઓ છે, જેવી રીતે Ahmedabad ની એક પેટા એક ચૂંટણી છે એ બી લડવાના. કહી શકો આપ આપની ભાષામાં, પર અમારી પાર્ટી જે છે એક નેશનલ પાર્ટી માટે અમે કામ કરી રહ્યા છે. અમે બધા, જે મેં પહેલે બી કીધું કે અમે બધા ચુનાવ લડવાના છે. એક પાર્ટીનો ગ્રાફ વધારવા માટે અમે અહીંયા બેઠીએ છીએ અને લોકોને જે વાચાઓ છે એને અમે કેવી રીતે સાચા ઉતરીએ એના માટે અમે કામ કરવા માટે કરીએ છીએ.
Gujarat પ્રદેશ પ્રમુખ અને કોર્પોરેટર એવા નિકુલસિંહ તોમરે એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે અજીત પવાર એનસીપી જૂથ એ સ્થાનિક સ્વરાજ્યની Gujarat માં ચૂંટણી એકલે હાથે લડશે. Ahmedabad ના ઘાટલોડિયા વોર્ડ નંબર સાત ખાતે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય વિદ્યાર્થીના મહામંત્રી વિજય યાદવ ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે એનસીપી અગિયાર લોકોની કમિટી બનાવી છે અને વિવિધ મુદ્દાઓ સાથે આગામી સમયમાં પ્રજાની વચ્ચે જઈ ચૂંટણી લડશે. આ માટે સ્થાનિક સ્વરાજ્ય માટેના ચૂંટાઈ આવે તેવા ઉમેદવારોની યાદી નક્કી કરવાનું આયોજન શરૂ કરી દીધું છે. આમ એનસીપી અજીત પવાર જૂથે Gujarat માં એકલે હાથે ચૂંટણી લડવાની જાહેરાત કરીને રાજકીય પક્ષોમાં એક નવું ધમાસાણ ઊભું કરી દીધું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.